નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો કલોલ ખાતે જાહેર સભામાં ભાજપના પાલિકા મહિલા સદસ્યના પતિ કોંગ્રેસમાં જોડાતા વિસનગર રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળ્યો હતો. તો પાલિકામાં સપનાબેન જોશી હાલ પાલિકા સદસ્ય તરીકે સેવાઓ આપી રહ્યા છે. તો જિલ્લા ભાજપ પ્રમુખે પણ આ બાબતે મીડિયામાં નિવેદન આપ્યું હતું, જેને લઈને ભાજપ મહિલા સદસ્યના પતિ કેયુર જોશીએ પણ પોતાનું નિવેદન આપ્યું. ત્યારે મહિલા સદસ્યના પતિએ બે હજાર સત્યાવીસની વિધાનસભામાં કોંગ્રેસને જીતાડવા પ્રયત્ન કરવાનું જણાવ્યું હતું.
જી, કોંગ્રેસની વિચારધારા મને પસંદ આવી એટલે મેં કોંગ્રેસ જોઈન કરી છે.
અ, કેયુરભાઈ, સાથે સાથે ગિરીશભાઈએ આપને સરકારી વકીલમાંથી દૂર કર્યા અને ભ્રષ્ટાચારના આક્ષેપો કરેલા છે મીડિયા માધ્યમે, તો એના બાબતે આપ શું કહેવા માંગો છો?
જી. જો, એમાં એવું છે કે મને એકલાને દૂર નથી કર્યો. મારી સાથે હસુમતીબેન મોદી અને એસપી સોની, અમારા ત્રણના રિમૂવ લેટર આવેલા અને બાકીનાને રિન્યુ આપેલું છે. હવે જ્યાં સુધી ભ્રષ્ટાચારની વાત કરી તો એક બી પુરાવો મારા વિરુદ્ધનો એ રજૂ કરે કે આ કેસમાં મેં આટલા પૈસા લીધા, એવું કંઈ નથી. પરંતુ મંત્રી સાહેબ જોડે મારે થોડી ડિસ્પ્યુટ થયેલી, મારી જગ્યાએ એક અનક્વોલિફાઈડ વ્યક્તિને મૂકેલો, જે બદલ અમે હાઈકોર્ટમાં રીટ પિટિશન કરી, એનું મન દુઃખ રાખીને મને છૂટો કર્યો છે.
અ, મુખ્ય કારણ કે આપના પત્ની ભારતીય જનતા પાર્ટીમાં સદસ્ય છે પાલિકાના અને આપ કોંગ્રેસમાં જોડાયા છો.
જી.
ચર્ચાઓ એવી થઈ રહી છે કે આપના પત્ની પણ કોંગ્રેસમાં જોડાયા છે.
ના, હજી હાલ એવા કોઈ ઓથેન્ટિક સમાચાર નથી. એ અત્યારે હાલ કોર્પોરેટર તરીકે ચાલુ છે અને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી હોય, એ એમની રીતે સ્વતંત્ર છે વિચારવા માટે. અને જેમ રાજગોર સાહેબે કીધું કે હું ભારતીય જનતા પાર્ટીનો સભ્ય નથી, એટલે હું કોંગ્રેસમાં જોડાવું કે આપમાં જોડાવું એમનો કંઈ વાંધો હરકત હોવો જોવા નહીં.
અ, મુખ્ય કારણ કોંગ્રેસમાં જોડાવાનું શું કારણ છે?
હમણાં રાહુલ ગાંધીએ ગુજરાતની મુલાકાત કરેલી અને એમના વચ્ચે એમના જે ભાષણોથી હું પ્રભાવિત થયેલો છું ને એટલા માટે મેં કોંગ્રેસ પાર્ટી જોઈન કરેલી છે.
આગામી સમયમાં કોંગ્રેસ માટે કેવા કાર્યો કરશો આપ?
કોંગ્રેસ પક્ષ જે બી જવાબદારી આપે એને સંપૂર્ણ નિષ્ઠાપૂર્વક નિભાવીશું અને કોંગ્રેસ પક્ષ બે હજાર સત્યાવીસ વિધાનસભા ઇલેક્શનમાં બહુમતીથી ચૂંટાઈને આવે એ એ તરફ અમે મહેનત કરીશું.
વસીમ મંસૂરી સાથે પ્રકાશ સોની, ચક્રવાત ન્યૂઝ, વિસનગર.